અગિયાર ને દસ થઈ ગઈ છે, તો કામ કરીને અમે ફ્રી થઈ ગયા છીએ. અને અહીંયા ચેષ્ટા ટ્યુશનથી આવી ગઈ છે, તો ફોન અને હાની કાળા તલની સાની બેનને બહુ ભાવે કા, એ પાછી પ્લેન જ ભાવે. ને મમ્મી શું કટિંગ કરવા માંડ્યા મમ્મી?
એ વઘારેલી ખીચડી બેન કે મારે વઘારેલી જ લઈ જાય, સોદી નથી લઈ જાય. એ બધી સાદી ખીચડી ખાતી નથી.
હમ હા, તો
એટલે જો આ કોબીનું કટિંગ કર્યું, આ પેપ્સિકલનું કટિંગ કરું, પછી ઓલું મરચું કટિંગ કરી દઉં, તીખું મરચું ને પછી આપણે આ બે કાંદા ને બે બટેટા નાખીને ખીચડી કરી નાખું.
તીખું મરચું, હમ વઘારે, હા
થોડાક ઝીણા દાણા નાખી દઈશ એટલે બેનને મોજ પડે. તાર પપ્પાને ભાવતી નથી પણ તો કરવી પડે, શું કરવું આ છોકરા હાટુથી.
હા, ને <laughs> નાસ્તામાં હાલે.
હા
અને જો ગુવાર, ગુવારનું શાક બનાવવાનું છે,
હા, ગુવારનું શાક બનાવીશું અને કઢી બનાવીશું.
કઢી, વઘારેલી ખીચડી અને ગુવારનું શાક ને રોટલી,
હા, પેલા ખીચડી કરી નાખું એટલે
એટલે ચેષ્ટા નાસ્તામાં ભરી દેવાય.
હા આકડે વઘારી નાખું ફટાફટ.
હમ ને હું તમારા બ્લાઉઝનું કટિંગ કરવા બેસી જાઉં.
હા હો, મારા બ્લાઉઝનું કટિંગ કરી નાખ, હળવે હળવે સિવાતા થાય, પછી દુવાર ક્યાં જાવું ત્યાં સિવાય જાય.
હા હા, તો આજ જો મમ્મી બ્લાઉઝનું કટિંગ કરી નાખું.
હા, કાલ તો પછી બીજ છે,
કયા બ્લાઉઝનું આજ કટિંગ કરું, કેવા કલરનું?
તને જે કલરનું ગમે એ કલરનું કરી નાખ, અસ્તર હોય એ કલરનું કરી નાખ.
હમ હા,
ખીચડી કઢી અને ખાવાની મજા મજા જ છે.
હું હું બનાવું?
બનાવ્યું છે તો ખીચડી બનાવી વઘારેલી, ગુવારનું શાક બનાવ્યું, કઢી બનાવી અને હવે જો બાંધું છું લોટ.
આજે મોડું થઈ ગયું એટલે આપણે આજે લેટ ખાવાનું.
જો સાડા બાર થઈ ગયા છે અને રસોઈ તૈયાર થઈ ગઈ છે ને જમવા બેસી ગયા છીએ અમે.
હમ બહુ બધું મસ્ત મસ્ત બન્યું. શિયાળાનો મોજ આવે ખાવાની.
મૂળો જો વઘારેલી ખીચડી, કઢી, ગુવારનું શાક ને આમાં રોટલી છે.
આમાં ખાતો લઈ લઈએ આમ ખાવે.
અને મીતુને હા આ કેવડા કાઢ્યા છે, લસણ વાળી ચટણી છે.
કેવડા છે,
આ મૂળોમાં પપ્પાએ આપ્યો અડધો તમારા હાટુ.
ચટણી છે, આટલો મૂળો.
કેટલો હતો આનો? એ ભાઈ ફૂલન કિના થઈને ક્યાં બટેકા ભૂંગળા ખાવા આવ્યો, બટેકા ભૂંગળા લ્યો ખાઈ લો.
ફોન આવ્યો તો બાપુને ઘરેથી, તો એ બટેકા ભૂંગળા હેમ જતો.
કાંઈ નહીં, રોટલી તો ગયો કાંઈ તો બટાટા ભૂંગળા એમ સમજ્યો એટલે ધોડી ગયો.
બટાકા પૌવા આવ્યા છે તોય ભાઈ તો લઈ લીધા છે.
બસ એ તો જે હોય છે ને.
હમ
ચટણી લ્યો ને બાપા, અલે દે ચટણી.
હાલો બધાય જમવા.
હલો બધા જમવા મોજે મોજ. જો વઘારેલી ખીચડી, કેવડા, છાશ, લસણવાળી ચટણી, મરચા, કાંઈ તાણ જ નથી ખાવાની.
હા,
હાલો બધા જમવા.
એ તો તમે કેવો કેવું લાગશે.
જા રામદેવપીર વાળા દાદા આવ્યા છે ખેસ માટે. ફોન કર્યો તો હવારમાં આવ્યા પણ અમે ઘરે નહોતા.
સુડાડી મસ્ત.
હા, જો આ બુટા ચીપકાવ્યા ને.
હા,
હું એમ તો ગઈ હતી બપોર વચ્ચે બે વાર, પણ એક વાર જમતા.
એટલે રેડી છે, રેડી.
ગોઠણ ઉધીને કીધું હતું એટલે બરાબર જ છે.
બરોબર જ છે.
હા, તો મેં એટલો કપડ નાખ્યો, મેં તો બહુ લાંબો થાત તો.
હા, પણ તો એ વધારે.
તો આ આ સુધી નો સારો લાગે સમજ્યા?
એટલો
હા
નહીં નહીં, વધારે.
હા, બરોબર જ છે.
હા
તમારે જ નાખવાનો છે.
પેલો એક જ કર્યો છે.
હા.
હજી સાડા પાંચ થઈ ગયા છે અને ચેષ્ટાને સ્કૂલેથી લઈને આવી ગઈ છું.
હાલો ખુચુક કર દો, ખુચુક કર દો.
જો ચેષ્ટાબેનની ફરમાઈશ નહીં, હું હમણાં કટિંગ કરી દઉં છું.
એને કરી દીધું ખુચુક
જો ચેષ્ટાને પપૈયું ખાવું હતું ને તો પપૈયું લેતા આવ્યા છીએ.
ખુચુક કર્યું.
જો શેટીએ સડીને કોણ એવી રીતના ભેળ ખાય હોમવર્ક કરતા કરતા.
હે
અને જો મમ્મી અહીંયા છે ને કાલ પેરટ કલરનો વાઘો બનાવ્યો હતો ને બાંધે છે, હજી સ્ટાર્ટિંગ કરે છે. અને જો આ પાઘડી બનાવી નાખી છે.
હા, એ પાઘડી બની ગઈ.
જો આ પેરટ કલરની પાઘડી.
હવે એને કલગી ટાંકવાની રહી.
હા, ઉપર છોગલું ટાંકવાનું છે.
હા, આજ ફેરત મારી પાઘડી મસ્ત બનાવી છે. હું નવરાયા બાંધીને મૂકી દઉં, પછી પાઘડીમાં રળીશ તો સોગલું ટાંકી દે ને પછી
હા હા, હમ. અને જો આ હવે આ બાંધવાના છે. કાલ સાંજે નિશાન કર્યા હતા ને મમ્મી હવે બાંધવા માંડ્યા છે.
તો શું કરું, બાંધવું જ પડે.
હા, ને હવે છોકરાને નાસ્તો બાસ્તો કરાવી દઉં.
હા,
હાલો, પપૈયું સુધારી દઉં. અને આજે જો મેં આ એક મમ્મીનું બ્લાઉઝ કટિંગ કરી લીધું છે. આ બધું ચીપકાવીને તૈયાર રાખ્યું છે. હવે છોકરાને નાસ્તો કરાવીને પછી આ સીવી જ નાખું. એક આ કટિંગ કર્યું અને એક આ કટિંગ કર્યું. બે બ્લાઉઝ આજે કટિંગ કરી નાખ્યા છે. અને બપોર પછી થોડીક વાર મહેમાન આવી ગયા હતા અને એવું બધું કામ, થોડું થોડું કામ હોય એટલે.
કાલ ચેષ્ટા કાલ બાપુજી બર્થડે તો ચેષ્ટા તો સ્પેશિયલ હો સિલ્ક.
સિલ્ક લાવ્યા છે બાપુજી કા. હમ હાલો, પેલા હું પપૈયું કટિંગ કરી દઉં.
ચેષ્ટા
પીસ કરવાના છે બેન.
યસ
યો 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 યો.
જો સાડા આઠ જેવું થવા આવ્યું છે અને અમે બધા જમવા બેસી ગયા છીએ. સાંજને હું વાળું કરવા બેઠા છે કા.
હમ
એટલે
પેલા વાળું કેતા,
વાળું એટલે સાંજની કેમ બપોરનો લંચ, સાંજનું વાળું.
પેલા વાળું બોલાતી હતી, સમજ્યો?
આયો ખાઓ
જો chana ni dal બનાવી છે અને જાહેર મકાઈના રોટલા બનાવ્યા છે.
ખાઓ.
અને હા,
ચણાનું શાક, ના ના ચણાની દાળ.
બેનને તો બહુ ભાવે કા.
કે દુકાને લઈ
દાળ સુપર બની છે.
હા, એક નંબરની બેની છે.
જવાની છે.
પછી જો આ જમીન, પછી ગાર્ડનમાંથી રામ નામની ચોપડી લઈ આવ્યા તો એ દેવા જ આવી છે ને પછી ત્યાંથી દુકાને જવાનું છે.
ત્યાંથી છે પાછી બીજી.
એને લેવી કોણ
વો વો
એવું કઈ ન હોય. લેતો આવજો ને તમ તારે આપણે.
ફૂલ નાખ્યું.
હું લેવું છે તમારે?
તમે શું ખાવ છો?
આ કઈ કામની વસ્તુ લાવી?
હું લીધું છે તે?
લિપસ્ટિકમાં કાંઈ આવતું નથી.
ખાવાનું આવે એવું.
એ ખાવાનું લિક્વિડ આવે, દાંતે સોટી જાય, નીકળે જ નહીં.
ને આ સ્ટીકર તે લીધા છે.
આ ભારતીબેન નહોતા dukan ખોલી હતી ત્યાં ટ્રાય મારવા કાઢ્યું હતું ને, ખાલી આમ કર્યું ત્યારે લય સોટી ગયું. કેટલું અંગૂઠો આખો આમ કીધું ને ત્યારે માર નીકળ્યું.
આ શેમ્પુ અને આ ચેવડાનો મસાલો આપણો છે ને?
હા, બાકસનું બસડું.
બા લાવો લાવો.
બાકી પછી
જાઓ ચેવડાનો મસાલો લઈ લઈ. ભૂંગળા મેં કાઢ્યા અને આ પૌવા, ચોખાના પૌવા અને મકાઈના પૌવા.
એ તું હોલ આવી.
હા, જો આ છે ને
લે.
મિક્સ.
મિક્સ ભૂંગળા.
લીધી દુકાનમાં.
તમારે મિક્સ ભૂંગળા લેવા છે ને?
પાંચસો પારી, સો પારી લઈ ગયો. હાલો બેન.
સોપારી લઈને પછી
મમ્મી,
ખાવું.
ભારતી ભાઈએ સોય મગાવી હતી.
ઓલું લિપસ્ટિક મૂકી ના લઉં.
લીધી થોડીક મૂકી દેવાય, હવે એથી કરેલી.
નહીં, એથી નથી કરી.
બે ગણે.
તો લઈ લે. અગર મેં જેથી કરેલી નું મેં કઈ
હા, તો લિપસ્ટિક મૂકી દે. હાલો ચેષ્ટાબેન, લિપસ્ટિક મૂકીને લોલીપોપ લે.
લોલીપોપ નથી લેવું, ઓલી દુકાનેથી જ લેવું.
લીંબુ હવારે
ઓલી દુકાને એની વાઇન્ડ વળી દીધા, માઇન્ડ વધી જાય.
લાટ આ લાઈન
દોઢસો દોઢસો રૂપિયાની ચોકલેટ લે જોજે ને, હમણાં જાય પૂગવાય નહીં દે.
નહીં મારે પડ્યું છે તો નણંદને લગ્નમાં હાર.
હલો, અમે લેવી છવી નથી લેતા, પણ અમે ખાઈ નથી લેતા.
એ નથી લેવું ચેષ્ટા. હેલ લઈ લેવી એક હેલ.
ચલો.
હેલ લેવું છે.
અહીંયા તને સાની
કઈ લીધું કે ન લીધું?
લીધું. દોરીટોસ.
ચોખા લીધા તા.
શેકેલા એક આપું ને.
હાલ લેવાય છે.
એક દૂધ લીધું. હા.
લે બાજુ.
હા, ઉતારી દો ને.
હા.
વીસ રૂપિયા.
જો ચેષ્ટા છે ન હોય ને એવી નથી નવી ડબ્બી લેવાની હોય નહીં.
જેને જે લેવું હોય.
સાંજે જો મેં પાઠ પૂરી લીધો અને આગલે અમારે બીજ હોય ને એના આગલે દિવસે રાત્રે જ હું પાઠ પૂરી લઉં, એટલે હું સવારમાં દીવાબત્તીનું ને બધું મોડું ન થાય ને એટલા માટે. અને જો પાઠના દર્શન કરવા હોય ને તો કાલના બ્લોગમાં જોવા મળશે. તો આજના અમારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજના વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.